આપણે મેકડોનાલ્ડ્સ જઈને મેક પફ ખાવાનું પસંદ કરતા હોઈએ છીએ, તો આજે ઘરે બનાવીએ તો કેવું રહે? તો ચાલો બનાવીએ. તો એકદમ મેકડોનાલ્ડ્સ જેવો જ વેજ પફ આપણે ઘરે બનાવીશું. તો એના માટે અહીંયા મેં મેંદો લીધેલો છે અઢી કપ. એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી તેલ એડ કરીને મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી એડ કરીને એકદમ સરસ એવો સ્મૂથ લોટ બાંધીને દસથી પંદર મિનિટ રેસ્ટ આપીશું. એની ફિલિંગ બનાવવા માટે ચમચી તેલની અંદર કેપ્સિકમ, ગાજર, સ્વીટ કોર્ન, બાફેલા વટાણા, મીઠું, કાળા મરી પાવડરને મિક્સ કરી લઈશું. એક ચમચી કેચઅપ અને રેડ ચીલી સોસ એડ કરી લઈશું. થોડા એવા પનીરના cube, chilli flakes, oregano, pizza seasoning add કરીને મિક્સ કરી લઈશું. તો ફિલિંગ તૈયાર છે. હવે લોટને સારી રીતે મસળીને મીડિયમ સાઇઝના લુવા કરી લેવાના છે ને એકદમ પતલી એવી રોટલી વણીને સાઈડના ભાગમાં કટ લગાવીને વચ્ચે મોટો કટ કરી લઈશું અને એક સાઈડમાં ફિલિંગ ભરીને બધી સાઈડમાં પાણી લગાવી લઈશું, જેથી તેલની અંદર ખુલી ના જાય. અને આ રીતે ફોકની મદદથી પ્રેસ કરી લઈશું, જેથી એકદમ સરસ મેક પફ જેવી ડિઝાઇન તૈયાર થઈ જશે. અને આ રીતે મેક પફનો શેપ આપી લઈશું. તો આપણા બધા જ મેક પફ તૈયાર છે. હવે એને તળવા માટે તેલનું ટેમ્પરેચર એકદમ લો રાખવાનું છે અને આ રીતે એકદમ લો ગેસની ફ્લેમ પર તળવાના છે, જેથી એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કલરના થઈ જશે. તો આપણા મેકડોનાલ્ડ સ્ટાઇલ મેક પફ તૈયાર છે. તો તમે પણ ટ્રાય કરો.